નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સોનબાઈમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આયો આપ બધા મોજમાં છો. અને અત્યારે જો વાગી ગયા છે પોણા આઠ અને આપણે ભેહું લઈને જઈ રહ્યા છીએ. આપણા માલ જોવા હાલ્યા જાય છે. અને આજે khihar છે તો બધાને હાર્દિક શુભકામના ખીહરની. અને ભેહું લઈને આપણે જઈ રહ્યા છીએ સારવા માટે. અને આજે khihar છે તો બધા મિત્રોને બધાને હાર્દિક શુભકામના ખીહરની. અને આજથી ચાર પાંચ વર્ષ પહેલાં આપણે બે હજાર અઢારમાં આપણા ખીહરને દિવસે માલ એટલે જો કે વાસરું પાંચ મારી નાખ્યા હતા, કે તેમના આત્માને પણ ભગવાન શાંતિ આપે. કારણ કે પાંચ વાસળિયું નહીં, ચાર વાસળિયું અને એક ગાય ખીહરના દિવસે ત્રણક વાગે માલ ઘર વગા આવતા હતા ત્યારે એને મારી નાખ્યા હતા. પાંચ ચાર પાંચ જનાવર હતા, એટલે ચાર વાસળીઓ હતી અને એક બહુ ગા હતી. અત્યારે જે આ શણગાર છે, હિરાળ છે, તેમની બેન મોટી તેનું નામ પહોળી હતી અને એ ગાને પહેલાં દાટવી અને ત્યારબાદ ચાર વાસરું આપણા સિંહ ઓશિતાના આવી ગયા હતા અને ચાર વાસરુને ખીહરના દિવસે ત્રણ વાગે મારી નાખ્યા હતા. આપણે ભગવતીમાં હોનલ માં મોગલ તેમના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ અને બધાને આ ખીહરની હાર્દિક શુભકામના. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ ભેહુંમાં, તો મળશું આગળ. જય માતાજી, જય સોનલમાં. તો જો મિત્રો, ભેહું આપણી જઈ રહી છે ખડમાં અહીંથી, અને હવે અહીંથી થોડો થોડો ખડ આવવાની શરૂઆત થઈ ગઈ છે. રખડતા રખડતા માલ હવે સારા ખડમાં જાહે. અને બધાને ખાસ વિનંતી છે કે આજે ઉત્તરાયણ છે તો કોઈ કબૂતર પક્ષીઓ ને કોઈને નુકસાન ન થાય એવી રીતે આપણે પતંગ સગાવીએ. જોકે ઉત્તરાયણના દિવસે આપણી મોજના ખાતર કોઈ મૂંગા જીવને, પક્ષીઓને નુકસાન ન થાય એનું આપણે ખાસ ધ્યાન રાખીએ. જોકે તે પણ તેમના બચાવ માટે સણ લેવા જતા હોય છે, આવતા હોય છે, તો આપણે તેમને નુકસાન ન થાય અને જેવી જેવા કે તડકા સમયે, બપોરના સમયે આપણે એવી રીતના ઉડાડીએ, પતંગ ચગાવીએ તો કબૂતર છે અથવા કોઈ પણ પક્ષીઓ છે તેમને નુકસાન ન થાય એનું આપણે ધ્યાન રાખીએ. તો એ બધાને આપણે વિનંતી છે. અને ભેહું આપણી આમાં સરે છે. તો હાલો મિત્રો, લાડવા અને તળા કરીને ખાવા આજે khihar છે ઉત્તરાયણ, તો ભેહું આમાં સરે છે, તો આપણે અહીંયા જુઓ લાડવા પટવા ખાઈ નાખીએ. તો ખીરની બધાને હાર્દિક શુભકામના અને હાલો બધા લાડવા ખાવા માટે. માલ આપણો આમાં સરે છે. તો મિત્રો, અત્યારે આપણા માલ આની પાસે ખડમાં આવી ગયા છે અને હવે આમાં બધે સરે છે, તો આપણે ખાઈ પીને હવે અહીંયા બેઠા છીએ. તો માલ જોવામાં બધે સરે છે. તો બધાને જય માતાજી, જય સોનલમાં.